સર્વે વૈષ્ણવોને મારા જય શ્રી કૃષ્ણ. મારી ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ ફટાફટ 10 જ મિનિટમાં બની જાય એવો સફરજનનો હલવો. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીં મેં 2 સફરજન લીધા છે. તો અત્યારે બજારમાં સફરજન ફૂલ આવી રહ્યા છે. તમે બજારમાં નીકળો એટલે જ્યાં જુઓ ત્યાં સફરજનની લારી અને રિક્ષાઓ જ ભરેલી દેખાય છે. તો સફરજન ખાઈ ખાઈને જો કંટાળી ગયા છીએ તો કંઈક સફરજનની આપણે નવીન સામગ્રી બનાવી અને પ્રભુને અરોગાવી અને પછી આપણે લઈએ. તો હું અત્યારે થોડી ક્વોન્ટિટીમાં બનાવી રહી છું. તો મેં 2 નંગ સફરજન લીધા છે. તો આમાં સફરજન આપણે ખાટા હોય ને એવા નથી લેવાના, જોકે અત્યારે તો ફૂલ સિઝન છે એટલે સફરજન એકદમ મીઠા જ આવે છે અને ખાટા પણ આવતા હોય છે, એ પીળા કલર જેવા હોય છે. એ સફરજન ખાટા ખટોમરા હોય છે, એ નહીં લેવાના. હલવો કે બરફી બનાવવી હોય ને ત્યારે આવા મીઠા હોય ને એવા સફરજન લેવાના. તો સફરજનને આપણે કોઈ પણ ઝીણા છેદવાળી ખમણી હોય ને એનાથી આપણે ખમણી લેવાના. તો આ સફરજન આપણે જ્યારે હલવો બનાવવાનો હોય ને ત્યારે જ આપણે ખમણવાના. પહેલાં આપણે જ્યારે જે હલવામાં જે જે વસ્તુ સામગ્રી આપણે વાપરવાની હોય ને એ બધી સામગ્રી પહેલાં આપણે તૈયાર કરી અને આપણે પાસે રાખી દેવાની. પછી આપણે જ્યારે એમ થાય કે આપણે હવે ઘીમાં સાતળવાનો જ છે ત્યારે જ આપણે સફરજનને ખમણવાના, નહીં તો એ તરત જ લાલ થતા જશે, તો આપણા હલવાનો કલર પણ ચેન્જ થઈ જશે. તો આ રીતે આપણે સફરજનને ખમણી લીધા છે અને જે બી વચ્ચેનો જે બીનો ભાગ છે ને એ આપણે કાઢી લેવાનો. તો એક કઢાઈમાં મેં 2 ચમચી જેટલું ઘી ગરમ મૂક્યું છે. તો એમાં પહેલાં આપણે એ ડ્રાયફ્રૂટને આપણે સાતળી લઈએ. કાજુ છે, બદામ છે અને કિસમિસ, તમારી અને પિસ્તા હોય તો પણ લઈ શકાય. તમારી પાસે કોઈ પણ ડ્રાયફ્રૂટ હોય એમાં તમે કરી શકો છો. તો ડ્રાયફ્રૂટને આપણે જો સાતળીને એમાં લેશું ને તો એનો ક્રંચ હલવામાં સરસ આવશે. એટલે અત્યારે હું આમાં સાતળીને લઉં છું. તો આછા બદામી રંગના થાય ને એટલે આપણે એને કાઢી લેવાના. જો તમે જોઈ શકો છો ને કિસમિસ એકદમ ફૂલી ગઈ છે અને કાજુ અને બદામ બંનેને કલર ચેન્જ થઈ ગયો છે. તો બસ આટલા જ આપણે સાતળવાના, વધારે નહીં સાતળવાના, નહીંતર એ દાજનો વાસ આવશે આપણને. તો હવે એ જ કઢાઈમાં અને એ જ ઘીમાં હું આ ખમણેલું સફરજન કરી દઉં છું. તો એને આપણે ધીમી આંચ ઉપર એનું જલનું જે મોઇશ્ચર છે ને સફરજનનું, એ બળે ત્યાં સુધી આપણે એને સાતળવાનું છે. તો આ તમારે કોઈ પણ કડાઈમાં તમે કરી શકો, પણ કડાઈ જો જાડા તળિયાવાળી હોય ને તો વધારે સારું, નીચે બેસે નહીં અને દાજ પણ બેસે નહીં. જો દાજ બેસી જશે ને તો હલવાનો આપણે સ્વાદ છે એ ફરી જશે એમ. તો તમે જોઈ શકો છો કે જો હવે જલનું મોઇશ્ચર આપણું બળી ગયું છે. તો હવે આ સ્ટેજ ઉપર મેં અહીં દૂધનો બનાવેલો માવો, મોડો માવો જે મેં બનાવેલો હતો ને ઘરે, એ મેં કર્યો છે. તમે જો બજારનું વાપરતા હોય તો એ પણ કરી શકો છો, પણ જો શ્રી ઠાકોરજી માટે સામગ્રી સિદ્ધ કરતા હો ને તો ઘરે જ બનાવવાનો આગ્રહ રાખવાનો. તો અહીં મેં ગાયના દૂધનો માવો મેં બનાવેલો હતો ને એ કર્યો છે. એમાં તમારે મેજરમેન્ટ તમારે તમારે સ્વાદ જેટલો માવાનો લેવો હોય એ પ્રમાણે કરી શકો છો. અને અહીં હું સાકર કે ખાંડ ગળપણ માટે નથી વાપરતી, પણ અહીં મેં 5-6 પીસી ખજૂરની એને મેં મિક્સરમાં ક્રશ કરી લીધેલી છે, હું અહીં એ વાપરું છું. તો ડાયાબિટીસ પેશન્ટ હોય એના માટે તો આ ઉપયોગી છે અને કોઈ પણ આ લઈ શકે છે, કેમ કે આ કોઈ નુકસાનકારક નથી. ખાંડ કે સાકર કે કોઈ આપણે આમાં વાપર્યું નથી, એટલે એકદમ હેલ્ધી હલવો બનીને તૈયાર થશે. કલર થોડોક લાલ ઉપર થઈ જશે, પણ એકદમ હેલ્ધી થશે. તો અહીં આ મેં લીલા ટોપરાનું મેં ખમણ કર્યું છે. આ ખમણ એ છે કે મેં લીલા નાળિયેરમાંથી ખમણી અને થોડુંક દૂધ કાઢેલું હતું નાળિયેરનું, અને પછી જે કોક ખમણ વધ્યું હોય ને એ મેં ફ્રીજમાં મૂકેલું હતું. મેં અહીં 2 ચમચી એ કર્યું છે. જો હોય તો ભલે, નહીંતર તમે સ્કીપ કરી શકો છો. ખાલી માવો અને ખજૂર બસ, અને ડ્રાયફ્રૂટ તમારે તમારા ટેસ્ટ પ્રમાણે તમે કરી શકો છો. તો આ બધું બરાબર આપણે મિક્સ કરી લેવાનું છે અને પછી નીચે ઉતારી અને આપણે એક બાઉલમાં સર્વ કરીશું. જો આને તમારે બરફી કરવી હોય ને તો તમે એને ઘીથી ગ્રીસ કરી થાળીને અને એમાં ઢાળીને એની બરફી પણ કરી શકો છો. પણ મારે હલવો બનાવેલો રાખવો છે, તો અહીં મેં વાટકીમાં સર્વ કર્યો છે. તો ઉપરથી હવે આપણે જે ડ્રાયફ્રૂટ મેં થોડાક બચાવ્યા હતા એનાથી આપણે એને સજાવીશું. તો તમે હલવો કઈ રીતે બનાવો છો એ મને કમેન્ટ કરીને જણાવજો, અને તમે સફરજનને કયા નામથી ઓળખો છો એ પણ જણાવજો. રેસીપી ગમે તો લાઈક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.